ભાવનગરમાં જશ્ન ગરીબ નવાઝ નિમિત્તે સુન્ની ઇજ્તેમા યોજાયું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ભાવનગર શહેરમાં જૂની અલકા ટોકીઝ સામે આવેલા પટેલ બિલ્ડિંગ ખાતે સુન્ની દાવતે ઇસ્લામી શાખ દ્વારા જશ્ન ગરીબ નવાઝ નિમિત્તે સુન્ની ઇજ્તેમાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મૌલાના મોહમ્મદ શાકિર અલી સુરી મુંબઈવાળા અને હઝરત મૌલાના સૈયદ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડીજેના તાલ સાથે ઉત્સવ ઉજવાયો હતો. મોટી સંખ્યામાં લોકો નાચગાન સાથે ઉજવણી કરી હતી.
મારું નામ અબ્દુલ રઝાક કુરેશી. હું ભાવનગર કસ્બા અંજુમન ઇસ્લામનો કારોબારી સભ્ય છું અને ઈદે મિલાદ જુલુસનો કન્વીનર છું. બાપેસરા સિપાહી જમાતનો ઉપપ્રમુખ છું. હવે આજ રોજ ખ્વાજા ગરીબે નવાજ મૈનુદ્દીન હસન ચિશ્તી સંજરી અતાએ રસૂલ, જે રાજસ્થાનમાં અજમેર શરીફમાં જે દરગાહ છે ખ્વાજા ગરીબ નવાજની, એમનો આજે ઉરસ ભાવનગર વડવા બાપેસરા ખાતે ઉજવવામાં આવે છે અને આ ઉરસ 812મો ઉર્સ મુબારક છે અને આ ઉર્સ મુબારક છેલ્લા 25 વર્ષથી વડવા બાપેસરા કુવા પાસે ઉજવવામાં આવે છે અને 15થી 20 હજાર પબ્લિક આ જુલુસની અંદર, ચાદરના જુલુસની અંદર જોડાય છે અને નિયાજ પ્રસાદી આ બધું લેવા માટે પણ પબ્લિક જોડાય છે અને મોટી સંખ્યામાં આ ઉર્સ ભાવનગર વડવામાં ઉજવવામાં આવી રહ્યો છે.
કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, Janadesh ન્યૂઝ, ભાવનગર.